હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છે ધોરણ છ વિષય પલાશ એટલે કે ગુજરાતીની અંદર સ્વાધ્યાય પોથી આધારિત પાઠ નવ, જેનું નામ છે નામનો મોહ છૂટ્યો, તેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપવામાં આવશે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો અહીંયા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી આપણે જવાબ આપવાનો છે. તો પહેલો પ્રશ્ન છે કે પોતાનું નામ સાંભળીને કોણ હંમેશા મનમાં મૂંઝાતું હતું? તો ઉત્તર આવશે ભિક્ષુ પાપક. બીજો પ્રશ્ન કે ભગવાન બુદ્ધના કહ્યા પ્રમાણે નામ કરતા શાનો મહિમા વધારે છે? તો જવાબ આવશે કામનો. ત્રીજું છે કે પોતાનું નામ શોધતા ભિક્ષુ પાપકનું ચાલે તો તે શું કરી નાખે? તો ઉત્તર આવશે નામની એક નવી દુનિયા જ સર્જી કાઢે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે કે કયું નામ હોવા છતાં તે વ્યક્તિને જીવ છોડીને જવું પડ્યું? તો જવાબ આવશે જીવક. પાંચમું છે કે લોકોના મત મુજબ નામ એ શું છે? તો જવાબ રહેશે નામ તો માત્ર એકને બીજાથી જુદા પાડવા માટેની નિશાની છે. છઠ્ઠો પ્રશ્ન છે કે ભગવાન બુદ્ધના કહ્યા મુજબ કયું નામ હોવા છતાં વ્યક્તિ નિરક્ષર હોય છે? તો જવાબ આવશે વિદ્યાપતિ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે છે કે ખાલી જગ્યા આપણે પૂરવાની છે. એમાં પહેલી ખાલી જગ્યા કે બોલાવવાવાળા સી રીતે પાપકની મન ખાલી જગ્યા સમજે? તો જવાબ આવશે મૂંઝવણ. બીજું છે કે નામ તો ભલે ને ગમે તે હોય, ખાલી જગ્યા તો કામનો છે. તો ઉત્તર રહેશે મહિમા. ત્રીજું છે કે જેમાં નામ અને ખાલી જગ્યા બંનેનો મેળ હોય તો વળી વધારે સારું, તો જવાબ આવશે ગુણ. ચોથું છે કે હું કોઈક એવું નામ શોધી કાઢું જે ખાલી જગ્યા પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય, તો જવાબ રહેશે રૂપાળું. પાંચમો પ્રશ્ન છે કે નામ તો માત્ર એકબીજાનો ખાલી જગ્યા પામવા માટે છે, તો જવાબ આવશે પરિચય પામવા માટે. છઠ્ઠો પ્રશ્ન છે કે નામ તો ખરેખર એક ખાલી જગ્યા આભાસ જણાય છે, તો જવાબ આવશે મિથ્યા. સાતમો પ્રશ્ન કે બધા ખાલી જગ્યા મૂકીને ભિક્ષુ પાપક પાછો ભગવાન બુદ્ધ પાસે ગયો, તો જવાબ આવશે તરંગ. પ્રશ્ન નંબર ત્રણ છે કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે ભિક્ષુ પાપક કેમ મોટે ભાગે મૌન રાખતા કે જવાબ ન આપતા? તો જવાબ છે કે ભિક્ષુ પાપકને પોતાનું નામ પાપક ગમતું ન હોવાથી મોટે ભાગે મૌન રાખતા કે જવાબ આપતા ન હતા. ત્યારબાદ પ્રશ્ન બે છે કે પાપક ભિક્ષુ ભગવાન બુદ્ધ પાસે કેમ ગયો? તો પાપક ભિક્ષુને થયું કે નામ બદલ્યા વિના તેનું દુઃખ જશે નહીં, તેથી તે નામ બદલ બદલવા માટે ભગવાન બુદ્ધ પાસે ગયો. ત્રીજો પ્રશ્ન છે કે પાપક કેમ રાજી રાજી થઈ ગયો? તો ભગવાન બુદ્ધે તેને નામ અને ગુણ બંને હોય એવું નામ આપવાનું કહ્યું, તેથી તે રાજી રાજી થઈ ગયો. ચોથો પ્રશ્ન છે કે પાપક કેવા નામની શોધમાં હતો? તો પાપક એવા નામની શોધમાં હતો કે જે રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ દર્શાવતું હોય. પાંચમો પ્રશ્ન છે કે રથપાલ નામની વ્યક્તિ શું કરતી હતી? તો રથપાલ નામની વ્યક્તિ પગમાં પગરખા વિના ટાંટિયા ઘસતી ચાલતી હતી. છઠ્ઠો પ્રશ્ન છે કે ધનપાલ નામની વ્યક્તિની હાલત કેવી હતી? તો ધનપાલ નામની વ્યક્તિ પાસે ફૂટી બદામ પણ ન હતી. તે પેટ ભરવા માટે ઘેર ઘેર જઈને ભીખ માંગતી હતી. ત્યારબાદ પ્રશ્ન સાત છે કે જો નામ પ્રમાણે ગુણ હોય તો યમરાજ માટે શો કોયડો ઊભો થાય? તો જો નામ પ્રમાણે ગુણ હોય તો લોકો પોતાના છોકરાનું નામ જીવક અને છોકરીનું નામ જીવતી પાડે તો યમરાજ માટે તેમના મૃત્યુ અંગેનો કોયડો ઊભો થાય. આઠમો પ્રશ્ન કે પાપક ફરી ફરીને થાક્યો છતાં તેને કઈ ઈચ્છા પૂરી ન થઈ? તો પાપક ફરી ફરીને થાક્યો છતાં તેને કોઈ નામ એવું ન મળ્યું કે જે એને ગુણનો મેળ બતાવતું હોય. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર છે કે પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર લખવાના. પહેલો પ્રશ્ન છે કે પાપક મનમાં ને મનમાં શા માટે મૂંઝાતો હતો? તો પાપકની ફોઈએ તેનું નામ શું જોઈને પાપક પાડ્યું હશે એ વિચારથી તે મૂંઝાતો હતો. તે વિચારતો કે પાપક કેવું ખરાબ નામ છે, પાપક તે કોઈનું નામ હોતું હશે? માણસના કેવા સુંદર નામ હોય છે, મારું નામ પાપક, આ તે કંઈ નામ છે? બીજો પ્રશ્ન છે કે ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે શું થયું? તો ભિક્ષુ સંઘમાં ખબર પડી કે પાપકને તેના નામથી બોલાવતા ખોટું લાગે છે ત્યારે જાણી જોઈને તેને પાપક નામથી બોલાવનારાઓની સંખ્યા વધતી ગઈ. કોઈ જ કામ ન હોય તો પણ બધા તેને પાપક પાપક કરીને બોલાવવા લાગ્યા. હાલતા ચાલતા સૌ પાપકને ટકોર કરતા જાય. ત્રીજું છે કે પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ શી વિનંતી કરી? તો પાપકે ભગવાન બુદ્ધ પાસે જઈ વિનંતી કરી કે ભગવાન, મારે મારું નામ બદલવું છે. સૌ મને પાપક પાપક કહે છે તે મને ગમતું નથી. પાપ કર્યા વિના જાણે હું પાપ કરતો હોઉં એવો ધ્વનિ એમાંથી ઉઠે છે.
ચોથો પ્રશ્ન છે કે પાપકે પોતાના નામનું દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે શું કહ્યું? તો પાપકે પોતાના નામનું દુઃખ દૂર કરવા કહ્યું ત્યારે ભગવાન બુદ્ધે કહ્યું, સારું, તો તું પોતે જ કોઈ સારું નામ શોધીને આવજે, એ નામ તને આપી દઈશ. પણ જો કોઈ એવું નામ મળે જેમાં નામ અને ગુણ બંનેનો મેળ હોય તો વળી વધારે સારું, તું એ જોતો રહેજે. પાંચમો પ્રશ્ન છે કે પાપકને કઈ વાતની લગ્ની લાગી અને કેમ? તો ભગવાન બુદ્ધને મળ્યા પછી તેમને ભિક્ષુ પાપકને કોઈ એવું નામ શોધવા કહે છે કે જેમાં નામ અને ગુણ બંને હોય. આથી પાપકને રૂપાળું પણ હોય અને વળી ગુણ પણ બતાવતું હોય તેવું નામ શોધવાની લગ્ની લાગે છે. છઠ્ઠો પ્રશ્ન છે કે નામ ઘેલા ભિક્ષુ પાપકને નામની કેવી લહ લાગી ગઈ? તો નામ ઘેલા ભિક્ષુ પાપકને નામની એવી લહ લાગી ગઈ કે કોઈ માણસ ચંપા નામ બોલે તો તેને ચંપાની સુગંધ પણ આવે, કોઈનું ચંદન નામ હોય તો ચંદનની હવા આવે. ભિક્ષુ પાપક ખાઈ પીને ભિક્ષુ નામની પાછળ પડી ગયો. ત્યારબાદ પ્રશ્ન સાત, જીવક નામની વ્યક્તિ વિશે પાપક શું વિચારતો હતો? તો જીવક નામની વ્યક્તિ વિશે પાપક વિચારતો હતો કે આ નામ સારું છે, પણ જ્યારે તેને ખબર પડી કે જીવક તે દિવસે જ મૃત્યુ પામ્યો છે ત્યારે તેને વિચાર આવ્યો, અરે એનું નામ જીવક હતું ને, એનું કેમ મરણ થાય? આઠમો પ્રશ્ન કે જો સૌના નામ એક સરખા હોય તો આપણને શી મુશ્કેલી પડે? તો જો સૌના નામ એક સરખા હોય તો એક વ્યક્તિને બીજી વ્યક્તિથી અલગ પાડવી મુશ્કેલ બને. જેમ કે કોઈ ગામમાં દરેક વ્યક્તિનું નામ છગન હોય તો આપણા પરિચિત છગનને અલગ કઈ રીતે પાડવો, તેને કઈ રીતે બોલાવવો, આ મુશ્કેલી આવતી હોય છે. નવમો પ્રશ્ન કે પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો શું થાત? તો પાપક ભગવાન બુદ્ધ પાસે ના ગયો હોત તો તે પોતાના નામથી દુઃખી જ રહ્યો હોત. તે સમજી ન શક્યો હોત કે નામમાં કશું જ નથી, પણ નામની સાચી સિદ્ધિ કામમાં રહેલી છે. પ્રશ્ન નંબર પાંચ કે ચાર પાંચ વાક્યમાં પ્રશ્નના ઉત્તર લખવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે ભિક્ષુ પાપક કેવા વિચારોમાં રહીને જ્ઞાનની સીડી ચડી જાત? તો ભિક્ષુ પાપકને ગુણ પ્રમાણેનું નામ ન મળતા તેઓને એમ થયું કે કોઈ નામ જ ન હોય તો કેવી મજા, કોઈનું કંઈ જ નામ ના હોય તો કેવી મજા, કોઈનું કાંઈ જ નામ ના હોય ને નામથી ઓળખવાની પ્રથા જ ન હોય તો. નામ હોય તો તમે કહો કે ફલાણો નાશ પામ્યો, પણ નામ જ ન હોય તો કોનો નાશ થયો? આ વિચારોમાં રહીને ભિક્ષુ પાપક જ્ઞાનની સીડી ચડી જાત.
પ્રશ્ન બે છે કે પાપકને નામનો મોહ કેવી રીતે છૂટ્યો? તો પાપક જ્યારે સારા ગુણસભર નામની શોધમાં ગામે ગામ ફરતો હતો ત્યારે તેને જોયું કે રથપાલ નામનો માણસ પગમાં પગરખા વિના ટાટિયા ઘસડતો ચાલતો હતો. ધનપાલ નામના માણસ પાસે સિલકમાં ફૂટી બદામ પણ ન હતી અને તે પેટ ભરવા માટે ઘેર ઘેર ભીખ માંગતો હતો. તેને એક માણસનું જીવક નામ ગમ્યું, પણ તે જ દિવસે તેનું મૃત્યુ થયું. આમ એક પણ માણસના નામ પ્રમાણે ગુણ મળતા ન હોવાથી પાપકનો નામનો મોહ છૂટી જાય છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન છે કે ફકરો વાંચી કોષ્ટકમાંના પ્રશ્નોના ઉત્તર અને ઉત્તરના પ્રશ્નો બનાવીને લખવાના છે. તો અહીંયા જે ફકરો આપેલો છે ફકરો આપણે વાંચવાનો છે. તો અહીંયા પહેલો પ્રશ્ન છે કે આ ફકરાના લેખક કોણ છે? તો જવાબ આવશે ગીજુભાઈ બધેકા. અહીંયા બીજો આપણને ઉત્તર આપેલો છે કે નદીની રેતી. તો પ્રશ્ન શું બને છે? તો નદીના નીતરિયા કાચ જેવા પાણીમાંથી શું દેખાય છે? તો કે ભાઈ નદીની રેતી દેખાય છે. આગળનો પ્રશ્ન છે કે નદીની રેતી કેવી રીતે પાણી સાથે તણાય છે? તો જવાબ આવશે સરસ રીતે. આગળનું છે કે નદીનું પાણી શાને કારણે જુદું થઈને વહે છે? તો જવાબ આવશે મોટા પથરાના કારણે. ત્યારબાદ પ્રશ્ન આઠમો છે કે ખોટો વિકલ્પ છે કે સાચું વાક્ય બનાવવાનું છે. તો પહેલા વાક્યની અંદર આપણે વસાવે અને કરે આ જે શબ્દો છે એને આપણે છેકી નાખવાના છે અને સાચું વાક્ય બનશે કે લોકો જુદા જુદા પ્રકારના ધંધા વ્યવસાય કરીને આજીવિકા મેળવે. બીજું બીજું વાક્ય છે એની અંદર આપણે પામ્યો હતો અને ફેલાયો હતો એ શબ્દો છેકી નાખવાના છે અને વાક્ય બનશે કે ગુપ્ત યુગમાં રસાયણ શાસ્ત્ર શાસ્ત્રનો ખૂબ વિકાસ થયો હતો. ત્રીજાની અંદર આપણે જણાય છે અને વ્યક્ત થાય છે એ શબ્દો છેકવાના છે અને પછી વાક્ય બનશે કે હડપ્પીય પ્રજાની કલા કારીગરી એમના રમકડામાં દેખાય છે. ચોથા વાક્યની અંદર થયો અને માંડ્યો નામનો શબ્દ આપણે છેકવાનો છે અને વાક્ય બનશે કે યાજ્ઞવલ્ક્ય ઋષિએ યજ્ઞકુંડ તૈયાર કર્યો. પાંચમાની અંદર આપણે લેવામાં અને દેવામાં એ શબ્દો છેકી નાખવાના છે અને વાક્ય બનશે કે ઘણીવાર લોકોની સુવિધાને બદલે વ્યવસ્થાની જાળવણીને વધારે મહત્વ આપવામાં આવે છે. બરાબર છે, એ પ્રમાણે આપણે લખવાનું છે. પ્રશ્ન નવ છે કે પાઠના આધારે તમને જે શબ્દનો અર્થ સાચો લાગે તે શબ્દ નીચે લીટી કરો. ઉદાહરણ છે કે અધધધ એટલે ઘણું બધું. એ જ પ્રમાણે ફોગટનો અર્થ થશે નકામું, સંઘનો અર્થ થશે યાત્રાળુઓનો સમુદાય.
સિદ્ધિનો અર્થ થશે ફળપ્રાપ્તિ, પ્રથાનો અર્થ થશે રીત અને હાંડલું એનો અર્થ થશે પોળામોનું એક વાસણ. ત્યારબાદ પ્રશ્ન દસ કે શબ્દો અને શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. ઉદાહરણ અહીંયા આપણને આપેલું છે ફલાણો ભાઈ, તો વાક્ય છે કે ફલાણા ભાઈને કયા નામે બોલાવવા. એ જ પ્રમાણે શબ્દ જૂથ ભગવાન બુદ્ધ અને ગુણ છે, તો વાક્ય બનશે કે ભગવાન બુદ્ધ ગુણોના ભંડાર હતા. બીજું ભિક્ષુ સંઘ ધનપાલ, તો ભિક્ષુ સંઘ પગપાળા જતો હતો ત્યારે ધનપાલ શેઠને ત્યાં રાત્રિ રોકાણ કર્યું હતું. ત્રીજું છે અશોક આનંદ ચંદન, તો અશોક આનંદ ચંદન એ ત્રણેય ગંગામાના દીકરાઓ છે. ચોથું ધ્વનિ માણસ ખરેખર, તો આજનો માણસ ખરેખર વધુ પ્રમાણમાં ધ્વનિ પ્રદૂષણ કરે છે. પાંચમો માલ મિલકત અને મૂંઝવણ, તો સતપાલ શેઠના ચારે દીકરા નાલાયક હોવાથી તેમણે પોતાની પરસેવાની કમાયેલી માલ મિલકત વેડફાઈ ન જાય તેની મૂંઝવણ હતી. પ્રશ્ન અગિયાર છે કે ભાઈ ફકરાની મદદથી કોષ્ટક પૂર્ણ કરવાનું છે. તો ભાઈ એક હોય તો ગાય અને જૂથમાં હોય તો એને ધન કહેવાય, એક હોય તો ભેંસ અને જૂથમાં હોય તો એને ખાડું કહેવાય, એક હોય તો હરણ અને વધુ જૂથમાં હોય તો એને ટોળું કહેવાય, એક હોય તો પક્ષી અને જૂથમાં હોય તો એને ઝુંડ કહેવાય, એક હોય તો લાકડું અને જૂથમાં હોય તો એને ભારો કહેવાય, એક હોય તો ઘાસ અને જૂથમાં હોય તો એને પૂડો કહેવાય. તો આ પ્રમાણે આપણે જવાબ લખવાના છે. પ્રશ્ન બારમો છે કે વાક્યમાંથી ગણી ન શકાય એવી વસ્તુ ફરતે ચોરસ અને ગણી શકાય એવી વસ્તુ ફરતે ગોળ કરવાનું છે. તો અહીંયા બાળકો ગણી શકાય, કાગળ ગણી શકાય ને હોડી ગણી શકાય એટલે આપણે વર્તુળ કર્યું છે. પાણી ન ગણી શકાય એટલે ચોરસ છે. પવાલું ગણી શકાય એટલે વર્તુળ કર્યું ને શરબત ન ગણી શકાય એટલે ચોરસ. એ જ પ્રમાણે કપ ગણી શકાય, ચમચી ગણી શકાય, જ્યારે ચા અને ખાંડ ગણી શકાતી નથી. તો આ મુજબ આપણે જ્યાં વર્તુળ આવે છે ત્યાં વર્તુળ કરવાનું છે ને જ્યાં ચોરસ આવે છે ત્યાં ચોરસ કરી દેવાનું છે. ત્યારબાદ પ્રશ્ન તેર છે કે નીચેના શબ્દોના વિશેષણો કોઠામાંથી શોધીને એની ફરતે આપણે ગોળ કરવાનું છે. તો અહીંયા જે સોનું છે એનું વિશેષણ આવશે સોનેરી, વાદળ છે એનું વિશેષણ આવશે વાદળિયું, રંગ છે એનું વિશેષણ થશે રંગીન, રમત એનું વિશેષણ થશે રમતિયાળ, મન એનું વિશેષણ થશે માનસિક માનસિક, ચમકનું વિશેષણ થશે ચમકીલું. એ જ મુજબ નીચેના શબ્દો પરથી બનતી ભાવવાચક સંજ્ઞાઓ આપણે શોધવાની છે કે ડાહ્યું એની ભાવવાચક આવશે ડહાપણ, કાળું એનું ભાવવાચક આવશે કાળાશ, સુંદરની ભાવવાચક સંજ્ઞા આપણે જોઈશું સુંદરતા, હસવું એની ભાવવાચક સંજ્ઞા રહેશે હાસ્ય. ત્યારબાદ રણકવું એની ભાવવાચક સંજ્ઞા રહેશે રણકાર, ઝબકવું એની ભાવવાચક સંજ્ઞા રહેશે ઝબકાર, મહેકવું એની એનું જે ભાવવાચક સંજ્ઞા છે એ છે મહેક. તો આ મુજબ આપણે કરવાનું છે કામ, રાઉન્ડ કરવાના છે. પંદરમો જે પ્રશ્ન છે જેની અંદર આપણે જોડણી સુધારવાની છે, તો ભિક્ષુ છે, મૂંઝવણ છે, વિનંતી છે, બુદ્ધ છે, મહિમા છે અને સિદ્ધિ, આ પ્રમાણે આપણે લખી લેવાનું છે. સોળ પ્રશ્નની અંદર બબ્બે સમાનાર્થી, જેમ કે મૌનનો સમાનાર્થી મૂક અને ચૂપ, પગરખાનો સમાનાર્થી ખાસડા અને જૂતા, હિંમતનો સમાનાર્થી શબ્દ શક્તિ અને બળ, મિથ્યાનો સમાનાર્થી શબ્દ ફોગટ અને નકામું, આભાસનો સમાનાર્થી શબ્દ ભ્રમ અને ખોટો દેખાવ, પ્રથાનો સમાનાર્થી શબ્દ રિવાજ અને રીત અને તરંગનો સમાનાર્થી શબ્દ લહેર અને મોજું થશે. એ જ મુજબ પ્રશ્ન સત્તરની અંદર આપણે વિરુદ્ધાર્થી શબ્દ લખવાના. ખોટાનો વિરોધી ખરું, પાપનો વિરોધી પુણ્ય, ગુણનો વિરોધી અવગુણ, સુમેળનો વિરોધી કુમેળ, રાજીપો એનો વિરોધી નારાજગી, રૂપાળું એનો વિરોધી કદરૂપું, યોગ્યનો વિરોધી અયોગ્ય અને જ્ઞાનનો વિરોધી અજ્ઞાન થશે. ત્યારબાદ પ્રશ્ન નંબર અઢાર છે કે નીચેના અનેકાર્થી શબ્દોના અર્થ કરવાના. સાંભળે તો કે ભાઈ યાદ કરે અને સાંભળે તો કે શ્રવણ કરે. સંઘ તો ટોળું અને સંધ તો સાંધો, સારું તો સરસ અને સારું તો માટે. ઓગણીસમાં પ્રશ્નની અંદર શબ્દ સમૂહ માટે એક શબ્દ લખવાનો છે કે હાથ પરની રોકડ રકમ એને સિલક કહેવાય, જટ ન ઉકલી શકે એવો પ્રશ્ન એને કોયડો કહેવાય, બૌદ્ધ સાધુ એને ભિક્ષુ કહેવાય. કહેવતનો અર્થ આપવાનો છે કાળાક્ષર કુહાડે મારવા એટલે કે નિરક્ષર હોવું એવો એનો અર્થ થશે. ત્યારબાદ નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરવાનો છે, જેમ કે લહ લાગવી તો કે ભાઈ લગ્ની લાગવી. વાક્ય છે કે તેને નવી કાર જોઈ ત્યારે લહ લાગી કે એ પણ આવી કાર ખરીદશે. બીજું આંખ ઉઘડવી તો કે ભાન થવું, બરાબર જણાવવું અથવા તો સમજવું. વાક્ય છે કે ગુરુના ઉપદેશથી તેના શિષ્યની આંખ ઉઘડી ગઈ. ત્રીજું છે કે ભીખના હાંડલા ફરવા એટલે કે અત્યંત નિર્ધન હોવું. તેની નોકરી ગઈ તે દિવસથી તેને ભીખના હાંડલા ફરવા જેવો સમય આવ્યો.
ચોથું છે કે ફૂટી બદામ પણ ન હોય એટલે કશું પણ ન હોવું. વાક્ય છે કે તેને બધું જ દાવ પર લગાવી દીધું અને હવે એની પાસે ફૂટી બદામ પણ નથી. પાંચમું છે કે પેટનું પૂરું કરવું એટલે પેટ ભરવું. વાક્ય છે કે તેની નોકરી છૂટતા માત્ર પેટનું પૂરું કરવું પણ એના પડકારરૂપ બની ગયું છે. પ્રશ્ન બાવીસમો કે શબ્દોને શબ્દકોશની અંદર ગોઠવવાના કઈ રીતે એ પણ અહીંયા આપેલા છે. ત્યારબાદ તમામે તમામ જે પ્રવૃત્તિઓ છે પ્રવૃત્તિઓ પણ તમને અહીંયા આપેલી છે. તો ચોક્કસથી આ વીડિયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.